હે અલ્યા.
હા.
આપણે મહિનો ડબલે હેડી દાશી.
હા, આઈડિયા દાસી.
હા, કોઈ ના ઢોળે તો નહીં.
ના થોડા તો આઈડિયા દાસી. મહિનો એક એટલે મહિના ઉપર આઈડિયા તો.
આ તો અઘવામાં ડબલો ભરવો પડે.
હા, ભરવાની પડે, આપણે એકારીના ભર્યા એટલે પૂરું.
આ તો ઇમરજન્સી આવે ડાયરેક્ટ.
Emergency case.
હા, આ તો ડાયરેક્ટ બુઈડે મગવા જાય, ડાયરેક્ટ જીનાવાના.
એટલે મારે તો ભરાતો જ નહીં ડબલું. ગેણી નાખવા જો, ગેણી ગેણી જે તારી.
ગેણી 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 કઈ કઈ ના ગા ના કે ગેણા તો થઈ જશે.
કોઈ ના થાય.
મારે તો ડબલું ભરાવા શું છે હવે? આ ભરી ગયું, ભરી ગયું, ભરી ગયું, ભરી ગયું. તમે દીપા ચમ ગાળો છો?
આ તો ગાળો છે એમ કે આળો ના આવે.
કે ગોડે આળો ના વળગે એટલે ગાળો છો?
એટલે આ ગાળું પડે.
હવે મારે તો 5 લીટરનું ડબલું ભરી ગયું.
મારે એમ તો શેરો 7 લીટર.
પેલો તો મેં આ ડબ્બો ભર્યો હતો, પણ આ ડબ્બાથી કોઈ શું ફૂટેલો ના કે ગોડે અહીંયા હવે હમે જલ્દીમાં ગોડ તો ભૂલી જાય.
ફૂટેલો હે એલા. ભરાઈ ગયું. હેડો તા.
અમે આગવા દારા હતા.
અમે અગવા તારા હતા હવે. બે 5 લીટર નો ડબલા લઈને દારા હતા આજ તો.
એ ત્યાંની મારે બોલે મગતર ને ભાજીને ડાસ પાવ.
હું અહીંયા હગવા ના આવે તો ભાજો પર ડાસ.
નકા ભાલ્યું છે ને બધું ગોડે ફોડી પાછું.
બસ આપણો આવી ગયો હગવાનો, હેડો.
આ મારા આવી રહ્યો.
હા રે હેડો.
ઓય આગા પર આવે.
ઓય અગા પર.
આપણે તો ગોડા લાગુ પડે.
આગળ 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 જવાનું છે અલા. હા, આગળ બનાવ્યું છે આમાં ગોળ. ઓ હમણાં અહીં વાટવાનું.
એ બોયડા છે આલે. હું આમ શોર્ટકટ આવું.
હું આવું એલા.
ઓ ભઈલું, મજામાં છો? ગાડી જાય છે. આહા. 5 લીટર ના 50 લીટર ડબલ. આ ખોટા લાગે બોયડા મારા. આહા. આ મંચુરિયા પડ્યા, મંચુરિયા, બધા મંચુરિયા પડ્યા.
પછી આપણો વાડો આવી ગયો.
આપણો વાળો આવી ગયો. એ બધે બેઠું બેઠું કરે. કને મત
તડકાનું ના આવરાય, નકર બાર કે.
આપણું ગોડું ભરાય મત ભરાય છે.
હા.
આપણું ગોડું ભરાય તો મદદ ભરાય છે ભાઈ આપણે તો.
તો આપણે કેવો ગોળો બનાવ્યો છે.
ગોડું એક નંબર બનાવ્યું. તમે હજી ના અમુક પાસે રહી જાઓ.
બધે ભરાણો છે કે નહીં? મધમાં કોઈ ઇન્દી હતી તો. અલા છે છે થોડોક બનાવ્યો છે, ભરેલો તો નથી. અરે ગોડું ભરેલું છે આ તો. બીજું હેડો ગોડું આવડો.
હેલો. આ આ તો હું હજી નહીં ભર્યો પણ.
આ તો ભરાઈ ગયું. એક છે એ ના ભર્યું હોય તો સારું.
નકા પછી મજા નહીં આવે. પછી આપણે આ ગોડું હોય તો. ઓહો હો, અરે ભરેલ પડ્યું.
અલા, અલા, આ લાલ લાલ મંચુરિયન પડ્યું અંદર આજે દે.
આ તો ભરેલો પડ્યો.
દા, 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 દા. અભી પડ્યો તો ભાઈ.
એ આ ગયો.
આ બોરા તો ખા.
લા, બોરા પછી ખા લે. ઓહો હો હો હો. એની તો ભરાઈ છે. એની ભરાઈ છે. ખતરનાક. હવે જો રાવ. એની ભરી છે કોઈ.
હા.
આ એની ભરી ક્યાં ના વાંચવા હારું. તો હમણાં હવે વાડો બનાવ્યો છે ઓય. તો ઓય જો આ જગ્યા મારી. એ આ જગ્યા મારી. તમારી બીજે વાહ.
અને આ જગ્યા મારી.
એ જગ્યા તારી નહીં. ઓય તે સારી જગ્યા. ભરેલ પડ્યો છે પણ ચાલશે તારો, ઓય રેડી થી. ઓય આવ.
ઈયા નહીં સાચી, મેં કીધું ઈ રેડી છે.
ક્યાં રેડી છે?
આપણા મંચુરિયન જોડે જોડે પડ્યા છે.
મંચુરિયન ભલે પડ્યા, તમે ઓય આવો. ઓય રેડી છે.
હા.
ઓય મેં કાઢો. હવે હવાર ના આવશે.
હા. એ સો પડી ડબલું હોય. આ બધું ખરે?
હવે આગવાનો વળ તો કર્યો. આ ધુવાનો શું કરશે?
આ દેખો, લોબો લોબો મંચુરિયન પડ્યા. ગાઈસ, તમે દેખી શકો છો, અમારે આ મંચુરિયન પડ્યા છે. તમે દેખી શકો છો ગાઈસ, આપણે મંચુરિયન પડ્યા છે.
તો હેડો હવે ધુવાનો વળ કરવો પડશે હવે. ઉલો, કયો તેલ કે છે?
ખુશ્બુ.
આ તો ખુશ્બુ નાખવા જાઉં છે, હેડો.
એ પગમ ભાત આવે તો પાછા મંચુરિયન પડ્યા પાછા.
પગમ કોઈ નહીં આવે તો બોરા તો પાછા આપણે સોણ એવું ના ખાતા ને ખાતર.
હા, આપણે એરિયા ખાતર બાકી કમાલ કરે છે.
બોરા આયા છે, કોઈ બોરા આયા છે. હા.
હા. હવે તો બોરા પાકે અને આપણા ગુધી પાકે.
હા, મેઠા, મેઠા.
મેઠા, મેઠા, કુલ કુલ બોરા.
દેખ, ધીરું, ધીરું.
આ ધીરામાં મને લાગે પાણી આવતું છે આપણું ગુવાળું.
આવતું હશે. આમાં થોડો ખાતર વધારે નાખવો પડશે એમને.
હા. હલકે આ મોટું મોટું થાય એટલે અંદર હગું છે મારે ખોડે.
આમાં ખોડે ખોડે હાંકવા. એટલે ધીરું થાય તો.
આમ ધીરું એક નંબર બનાવવાનું છે.
હા, ધીરું એક નંબર બનાવવાનું.
અને ઓય એક એક ખોડે લેડું પાડું તો બધે એ બરાબર.
એક એક ખોડે.
ચપો તો. હલા તો ધૂનો કોક તેલ વળે કરા. શું કીધા ઘાલો રાખો? કેનું તેલ છે? આમ બતાવો ખરી.
ખુશબુ, ઓહો, આ તો ધુએ મારે.
આ તો મારે જોતું હતું આપણે.
મારે ઘણી ધુવા પડે છે. આ ધુવા આનાથી મરી જાય.
હા.
કેટલી કિંમત થી? 60 રૂપિયા.
60 રૂપિયા?
તમને 60 રૂપિયા મળી જાય.
60 રૂપિયા ના મળે. અડધું વાપરા લે.
હા, અડધો ભાવ આટલો એટલે 40 રૂપિયા મળી જાય છે.
તમારે કેટલા રૂપિયા? હા, તો હાલ ઘટા તો ના.
હાલ કરતા? હાલ છે પાછી. હાલ છે નહીં અમારે કને.
અમે કોઈ પૈસા આલતા નથી.
તો પછી?
અમે કોઈ પૈસા આલતા જ નથી.
અમે કોઈ હાલતા જ નહીં.
અમે અંતર હાલતા ઘટી ગયા.
હા. ઘટી થોડા હાલા, હાલા તાશી.
આ તો હું બે થાપ વડે લઈ લો.
હા.
આ તો હું બોલતો નથી બે હવે કર કોણ ફૂલે
હવે આને આપણે સુઈ રાખ નહીં તાર સોપડવાનું અને હવાના સોપડવાનું, આ ઝીલવાનું ખરી. આ ગંધા થા ચેટલા દાડા ઝીલ્યા આઈની
એટલે મને તો ઉલટી વળે એવો ગંધુરમ હું તો.
તો છોકરા વેળા નથી લા ઝીલવાને.
આપણે તો ખારી વળી ખારી.
ખારી વળી આ તો એકલો મેલ અટક્યો છે ઉપર.
આ તો એટલે ખારી આવે ખાવાની જામો.
ઓય.
ઈ વળી મારતો.
તો ઈ ખાતો રહેવાનું તારે.
ભૂખ લાગે તો ખાતો રહું છું.
હા, ખાતો રહેવાનું ઈ રહ્યા.
એના ધુઆ પડશે શું કરે આપણે?
અને હવે પછી દુકાન વાળા એમ કીધું પેલું ખુશબુ તેલ નાખ્યો, તમારે ધુઓ મરી ગઈ તો હું વાળ કાપશું, નકર હાથે કે પતરી ભૂગડતો.
હવે આ કોયલાને આપણે કોક
શું કરશે કોયલાનો?
ધુઓ નથી કાપતું, કે ધૂ પાડતું નહીં માથામાં.
મારે કોયલાનું કોક કરવું પડશે.
કેડી છે મારતો તેલ મસ્ત છે. અરે હા, તો હું તો જો તો વાળ કાપા.
પછી?
મને તો કોઈ દો કે તાતો ધુઆ ઘણી છે.
ના હોય.
મારે તો માદનું પડ્યું.
માતાના.
જભિયાન આગેવાન ને બધા બેઠા હતા, મારે તો માદનું શું પડ્યું.
અરે રે.
અરે અરે, હવે આ ધુવાનું કરે તો કરે.
હા, મારે વધ્યા પાસે હવે કપા જાવું પડશે.
પછી તમે એવો ભમાયો દુકાન વાળાને, એવો ભમાયો.
પછી શું કીધું દુકાન વાળા?
દુકાન વાળો કોઈ ના બોલે તો ખબર નહીં ડુપ્લિકેટ બંકો છે.
એવું એમ?
હા.
તો હવે શું કરશે?
પણ ડુપ્લિકેટ બંકો છે કે પણ ખારી પડી.
એ ખારી વાળા મારે વળી મોય 10 દાડા દિલ્યો નથી.
દુકાન પડી માથામાં. હા, હવે તમે જો ખરે ખોદ ના આપણે તમે આવશો મારી આ બ્રશ કરવા?
હવે બ્રશ કરવા આવશે.
હે?
હોય.
તો ખુશબુ તે લેતા આવો.
ખુશબુ નોશા દુઆ મરી જાય તો હારું છે.
છે તેલ.
હેડો હવે તમે તમારે ઘરે.
અરે અરે અરે, આવો ઇધર આવો, ઇધર આવો બચ્ચા ઇધર.
કેવું?
તેલ બતાવો જો બધાય.
આ તો ધુઆ મરી જાય એમ કંધાય.
બસ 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 બસ.
ફૂંગા બ્રો. આ મરી જાય તો ધુઆ વાળો.
એક નંબર કંધાય છે તેલ તો.
તો પછી
આ તેલ તો તમારા જેવું ને મારા જેવું કંધાય.
ઈ હારી વાત નહીં. આપણે દિલ્યા દીધા આ જસ દિલે, પણ આ તો તેલ છે.
લે પણ તેલે ના આવે. મને તો ધુઆ
હારું હેડો તો તમે તો હું આવું પછી.
હારું હારું.